આઈએએસ ઓફિસર થાય અને બીજો ન થાય, એને એકાદ જ ટકાનો માર્કાનો ફરક હોય છે, કાં તો સમયનો જ ફરક. પહેલા નંબરને બીજા નંબરને એકને પગ મૂક્યો એનો પહેલો આવ્યો, બીજાએ બીજો પગ તરત જ મૂક્યો પણ બીજો મૂક્યો, એટલે બહુ ફરક હોતો નથી. ભગવાન પરીક્ષા લે છે, એ પરીક્ષામાં આપણે પાસ થવાનું છે. આપણે સ્વભાવ આપણે છે ને, મેં તમને જે મારી વાતો કરી છે એમાં બધું આવી જાય છે. આ દુનિયાનું મહાભારત, રામાયણ બધું આવી જાય છે. મારે શીખવા માટે મેં આપ્યું છે, મેં મારે શીખવા માટે કમિટમેન્ટ કર્યું છે. તમે કરો તો તમને ફાયદો થાય, પણ આપણે કોઈનું ખરાબ કરવું નથી, મારે મારા શરીરનું ખરાબ કરવું નથી. આ બધી વાતો એના માટે જ છે. મારે સમાજનું ખરાબ કરવું નથી, મારે અર્થનું કે ધરતીનું કે હવાનું ખરાબ નથી કરવું. હવે ભગવાનને આપણું ખરાબ કરવાનો વિચાર આવ્યો હોય તો એ પ્લાન ભગવાનને ફેરવવો પડે કે આ તો માણા કામનો છે, સારા માણા બધાને જોઈએ છે. એટલા માટે આપણે આવો સંકલ્પ લઈને જવાનો છે. તમારે ઘણીવાર એમ હોય કે મારી જિંદગી પૂરી થઈ ગઈ, તો આટલી આવી હારી જીવી લ્યો, તમારું મોક્ષ રેડી છે. આ જુવાનને તો 80 વર્ષ લગી ધ્યાન રાખવું પડશે. તમારે 10 વર્ષ વધ્યા છે, એટલું ધ્યાન રાખી દો, કામ પતી ગયું. છોકરા સારું કાંઈ વધે ન વધે કાંઈ નહીં, તમે સારું વિચારી લો, શરીરનું, બાજુવાળાનું, સમાજનું, ધરતીનું અને આકાશનું. તમારા માટે દરવાજા ખુલી જાહે. ખાલી વિચારવાનું છે, કાંઈ દેવાનું નથી, કાંઈ લેવાનું નથી. મારે કોઈનું ખરાબ કરવું નથી, મારે મારું ખરાબ કરવું નથી. વાણીથી, વિચારથી કે જીભથી કે જે કયો એ શરીરથી. બીજી વાત છે કે મારે બાજુવાળાનું ખરાબ નથી કરવું, એ જેવો છે તેવો. જેમ રાજેશે કીધું કોટ આપણે એડજસ્ટ કરી લઈએ, બહુ સારી વાત કરી, મને પણ શીખવા મળ્યું. ઘણીવાર હું એમ કહેતો તારે આ જ કરવું, તારે આ જ કરવું, પણ એ એનો કોટ લઈને આવ્યો છે. વાત સાચી છે. મને તેમ લાગે કે મારા માટે જ ભાષણ છે. હાલો, કારણ કે હું તે ઘરનો લીડર છું, તો કોકના કોકને કોટ તો પહેરાવતો જ હઈશ ને. હાલો, તો આપણે શીખવું હોય તો આપણા ઘરમાંથી નહીં મળે છે, ઘરના પાસેથી મળે છે. મને કાલે ખબર પડી, કાજલબેને એમ કીધું, ભાભી એમ કહેતા હતા કે મને જો દિવસમાં 5 વાર હાડી બદલવાનો મોકો મળે ને તો હું 5 વાર બદલું. આટલો બધો એનો હાડીનો શોખ છે, તે કાલ ખબર પડી 60 વર્ષે 5 વાર હું બદલું. અને ખરેખર કાલ 3-4 વાર બદલી હતી. મને હું કહું, નવરી બજાર છે, બદલા કરે, આ કઈ કામ તો છે નહીં. પણ આવો આપણને શીખવા મળે, જ્યારે તમે વ્યક્ત કરો છો, કોકનામાંથી જાણો છો, શીખવા મળે છે. એટલે શીખવાની વૃત્તિ હોય એને ગમે ને શીખવા મળી જાય. અને ફાયદો અમલ કરો તો ફાયદો થાય, અમલ નહીં કરીએ તો દવા તમારા ઘરે 75 જાતની રાખો, બ્રાન્ડેડ બધી દવા રાખો, પીવો નહીં, સારું થઈ જાય, જોઈએ સારું થઈ જાય, થાય જ નહીં. એમ કોઈ પણ બાબત જીવનમાં ઉતારે સારું થાય. આ વખતે સારું ન થયું તો આવતી વખતે આપણું પ્રમોશન રેડી જશે. આવું કાંક જીવવું છે. અમે તો લોકો કાયમિક માટે એકાબીજાના અનુભવ શેર કરતા હોઈએ છીએ અને શીખતા હોઈએ. મેક્સિમમ તમારા પરિવાર સાથે તમે રહ્યો, એ આપણને ગણે કે ન ગણે. તમને ન લાગ્યું કાલે તુલસીભાઈને આજ સુધીમાં મેં એને બોલતા જોયા નથી, આજ સુધી મેં આટલું મોટું ભાષણ આપતા જોયા નથી. હું આપતો નંબર કોનો લાગે? કાંઈ ન લાગે. પણ તમને કાલે એવું મેં બે દી પહેલાં વાત કરી હતી કે જ્યારે બાપા હાર્યા હોય, બાપાનો સપોર્ટ હોય, એટલે સમજવાનું ભગવાનનો સપોર્ટ છે, ભગવાનની જરૂર નથી. કારણ કે ભગવાને બાપાનું સર્જન કરેલું છે, ભગવાનને ઘેરે ઘેરે ન જવું, મેં તમને કાલે કીધું હતું. એમ જ્યારે ભાઈ સાથે છે, આ દુનિયાનો કોઈ રાવણ તમારું ખરાબ ન કરી શકે. કારણ કે રાવણ એટલે હાર્યો તો એનો ભાઈ હારે નહોતો, અને રામ એટલે જીત્યા હતા, રામ હતા એટલે નહીં, એનો ભાઈ હારે હતો. હલો, લાયે સજીવન લખનજી આયે, શ્રી રઘુપતિ રસી ઉર લાયે. તમને એમ ન લાગ્યું કે આ મેં કીધું નથી, મને ખબર નથી, એની લાગણી તમને દેખાણી નહીં, એની ભાવના દેખાણી નહીં. લક્ષ્મણને રામને તો ગેબ હતો, રામ રામ હતા ને લક્ષ્મણ લક્ષ્મણ હતા. અમે ચારે ભાઈ હરખા છીએ, કારણ કે અમે હજી ભાગ નથી પડ્યા, પૈસા ચારેયના હરખા છે. હલો, હજી ચાર ભાગ જ પડે છે, એમાં એ મારી કરતા આગળ છે અને બે દીકરા ધંધે સડી ગયા છે, મારે એક જ હજી સડે સડે છે. મારી કરતા એ મોટો છે ને છતાં એ જો એમ કે ભાઈનું કયું કરવું આખી જિંદગી, એનો પ્લસ પોઈન્ટ તમને કહી દઉં, તમારે બધાને હારા ભાઈઓ જોઈએ છે, પોતાને હારું નથી થવું. આખી જિંદગીમાં એક પણ એવું કામ નથી કે એને મને ન પૂછ્યું હોય. હલો, 40 વર્ષમાં પૈસા મારી જેટલા જ છે, પાવર મારી જેટલો જ છે, કારણ કે પૈસા અને પાવર એ બે એક જ છે, જનરેટર બેનું એક જ છે, ચાર ભાગ જ છે, હિસાબ ક્લિયર કટ છે. અને બે દીકરા અત્યારે એનું બધું મારું બધું સંભાળે એના બે દીકરા, કારણ કે એક ફેક્ટરી સંભાળે ને એક મારો બધો વ્યવહાર સંભાળે છે. એને તો એ કામ લાગે કે ના લાગે, મને મીડિયા લાગવા. હાલો, મારી કરતા પાવર એની પાસે વધારે છે. નાની વાત નથી. લક્ષ્મણ પાસે એટલો પાવર નહોતો, એ તો લક્ષ્મણ રામનો નાનો ભાઈ હતો એટલે સેવા કરતો, રામ હોત તો કરત. આ તો બધા રામ જ છે, બધાને પાસે એટલો જ પાવર છે. ત્યારે તો રાજા મહારાજા મોટો દીકરો હોય એને જ ગાદી મળતી, એટલે લક્ષ્મણને પાવર નહોતો. હલો, ગાદી મળતી હોત તો દે, હેલો, ન દે ભલે લક્ષ્મણ રહ્યો, પણ ત્યારે રાજા મહારાજાની વ્યવસ્થા હતી કે મોટા દીકરાને જ ગાદી મળે. અમારે ત્યાં તો ચારે ચાર ગાદી છે. હિંમતભાઈ પાસે પાવર ઓછો નથી, પણ હિંમતભાઈ પૂછીને જ કામ. મેં કીધું ભાઈ તમારે નથી આવવાનું, નથી આવવાનું, જવાનું છે, જવાનું છે, કરવાનું છે, કરવાનું. આખી જિંદગી એને એક પણ શબ્દ કારે માના અગેન્સ્ટમાં મોટા છે તોય નથી વાપર્યો. તો કે રામ તો ઈ છે, આ કઈ બધાએ બલિદાન આપ્યા છે.
સિમ્પલ બલિદાન નથી આપ્યા. એમાં તુલસીભાઈ ને હિંમતભાઈએ તો બે ભાઈએ સલાહ દીધી છે આખી જિંદગી એના દીકરાઓને, કાકાને પૂછીને કરો. કાંઈ ન કર્યું તોય કીધું કાકાને પૂછીને કર્યો, કાકાને પૂછ્યું, કાકાને પૂછ્યું, મન ન પૂછતો હાલ કાકાને પૂછીને કરજે. આટલી સલાહ આપણે દેતા નથી આપણા દીકરાને. બધાનો વિકાસ થઈ જાય, બધાનો આમાં ભાગ છે, બધાનો હિસ્સો છે, ત્યારે આ બધું જ થઈ શકે છે ને ત્યારે ભગવાન ખુશ થાય છે. ભગવાન પરીક્ષા લે છે. પૈસા તો બે ભાઈ પાસે હરકત છે. બિલકુલ એમ હિંમતભાઈના તો ત્રણેય દીકરા કામે લાગી ગયા છે. હિંમતભાઈનો મોટો દીકરો તો હજી હરિકૃષ્ણ છે ને એવડું મોટું પેદા કરવાનો છે. તમે 10 વર્ષ પછી જોતા હશો, હરિકૃષ્ણ જેવડું છે એવડું એકલો એ છોકરો કરતો હોય છે. હરિકૃષ્ણ જેવડો 10 વર્ષ થવાનો છે. આ એનું ભવિષ્ય છે. છતાં એ એમ કે કાકાને પૂછીને જ કરજે. હજી આજે પણ ખર્ચો એને લેવલ જ કરે છે. મારો ખર્ચો ને એનો ખર્ચો, બધાના ખર્ચા કોઈ અમે કોઈ દી એવું કમ્પેર કરી નથી કે ખર્ચો તારો કેટલો છે ને મારો કેટલો છે. કોઈ દી બજેટ કોઈને કીધું જ નથી. જેને જે જોતું હોય એમ વાપરે છે, પણ બધા મર્યાદામાં વાપરે છે, બધા સભ્યતાથી વાપરે છે, બધાની પોતાની લાયકાત સમજીને વાપરે છે.